વાવ તાલુકાના ભાઢવર ગામ ડોક્ટર વિનાનો નું શોભાના ગાંઠિયા સમાન પીએસસી દવાખાનું સ્ટાફ ગાયબ દર્દીઓ રસ્તા પર સરકારી આરોગ્ય કેન્દ્રમાં દવા નહીં ડોક્ટર નહીં તંત્ર નિષ્ક્રિય બાડોર ગામનો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગ્રામજનો માટે આરોગ્ય સેવાનો આધાર બની રહ્યું છે પરંતુ હકીકત તો તેની વિરુદ્ધ છે છેલ્લા ઘણા સમયથી મેડિકલ ઓફિસર લેબ ટેકનિશિયન ફાર્માસિસ્ટ અને કમ્પ્યુટર ઓપરેટર કોઈપણ સ્ટાફ નિયમિત હાજર રહેતો નથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ ના દર્દીઓ દવા લેવા માટે પીએસસી પહોંચ્યા પરંતુ તબીબી સ્ટાફ ગાય કોઈ લાયકા ધરાવતો કર્મચારી હાજર હોવાથી દર્દીઓને નિરાશા તૈયાર કર્યો છે ગ્રામજનો કહે છે કે આ સમસ્યા નવી નથી વારંવાર ફરિયાદો છતાં તંત્ર આ કાન કરી રહ્યું છે સરકારના ગ્રામ્ય આરોગ્યના દાવા કાગળ પર સીમિત રહી ગયા છે મજબૂરીમાં ગ્રામ લોકો મોંઘી ખાનગી હોસ્પિટલનો સહારો લે છે ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે પીએસસીને તાત્કાલિક સંપૂર્ણ રીતે કાર્ય કરો સ્ટાફની હાજરી સુનિશ્ચિત કરો અને બેદરકારી કરનાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરો હકીકત એ છે કે ભાટવર આરોગ્ય કેન્દ્ર આજે માત્ર ખાલી બિલ્ડિંગ બની ગયું છે જ્યાં આરોગ્ય સેવા નહીં પરંતુ ડોક્ટર વિના ખાલી ખુરશીઓ દર્દીઓનું સ્વાગત કરે છે આરોગ્ય ખાતું ધ્યાનમાં લેશે કે નહીં તાત્કાલિક ધોરણે તપાસ કરે તેવી માંગ ઉઠી છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી હું કેતનભાઈ ગોહિલ રહેવાસી ભાટોરવાસ વાવ જિલ્લો બનાસકાંઠા મારા ગામમાં ઇએસસી કેન્દ્ર આવેલું છે જેની અંદર સતત બેદરકારી હોય છે કોઈ પણ સ્ટાફ હાજર હોતો નથી આ બાબતે અગાઉ અમે આરોગ્ય કમિશનર સાહેબ ગાંધીનગરને લેખિતમાં રજૂઆતો કરેલ છે અને મેડિકલ ઓફિસર સતત ગેરહાજર હોય છે અને બાકીનો કોઈ સ્ટાફ આરોગ્યમાં કોઈ તબીબી દર્દીઓ જાય એમને કોઈ સેવા મળતી નથી આ બાબતે અમે વારંવાર પીએચઓ સાહેબ સીડીએચ ઓ સાહેબને પણ રજૂઆતો કરેલી છે અને વિસ્તૃતમાં એ કે ભાટવરવાસ પીએચસી ખાતે રોગી કલ્યાણ સમિતિની પાંચ વર્ષથી એક પણ બેઠક બોલાયા વગર ખોટા એજન્ટા અને ઠરાવો લખી મને સુધી તે બહુ મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે અને બહુ મોટું હાજરી કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે આ લોકોને આમ તો આરોગ્યના કર્મચારીઓને બાયોમેટ્રિક હાજરી હોય છે પણ એવું સતત પાંચ વર્ષથી ખોટા રિપોર્ટો રજૂ કરેલ છે કે જેની અંદર કે બાયોમેટ્રિક મશીન બગડી ગયેલ છે તો હું વારે ઘડીએ બાયોમેટ્રિક મશીન બગડે આવો ટેકનિકલ ઇસ્યુ હોય શકે નહીં આ બાબતે સરકારશ્રીને તાત્કાલિક ધોરણે આની તપાસ કરવી જોઈએ ને સ્ટેટ લેવલથી જો આ આની એક કાર્યવાહી કરવામાં આવે તો બહુ મોટો હાજરી કૌભાંડ અને ઊંચા પદ પણ સામે આવી શકે છે અને વધુમાં વિગતે કે પીએચસીના સ્ટાફની ખેડોલ શબ્દ સેન્ટર છે તો ખેડૂત શબ્દ સેન્ટરની ઘણી બધી નાણાકીય ગ્રાન્ટો પર થયેલી હોવાની શંકા છે તો ખરેખર આ બાબતે પણ તટસ્થ તપાસ કરવામાં આવે સ્ટેટ લેવલથી તો બહુ મોટો કૌભાંડ સામે આવશે ને વધુમાં એ કહેવાનું થાય કે અમારા ગામની અંદર પીએચસી કેવા માટે ખાલી પીએચસી છે એવું ખાલી કેવા ખાતર છે બાકી કોઈ પણ સારવાર આપવામાં આવતી નથી અને વારે ઘડીએ ગામના લોકો આજુબાજુના ગામડાના લોકો દર્દીઓ બહુ હેરાન થાય છે તો આ બાબતે કમિશનર સાહેબને વિનંતી કે યોગ્ય કાર્યવાહી કરી અને જવાબદાર કર્મચારીઓને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે